એ કાકા, એ કાકા, આ પોપટજી બાબાજી નું ઘર
હા, ના અરે મારા કાકાનું ઘર હતો.
હે? હોળી તા હું રહ્યો તા.
મારા ફારો નહીં લખાવો, હમણાં સીઝનમાં મંદી આવી હે.
એ ફાળો નહીં લગતો, એ હમણાં ઘડીક રહ્યો ઊંઘો, તમે ખબર પડી જાય.
ચાવું કરો ઈ તો ઘરમાં જો હું આવ્યું જો
એટલે કાકા કોક લાવ, હું તો પોકાતોય નહીં.
એ પણ એવું તારા મીટર હું કરવું તારે કન.
એટલે લાઇટ બિલ જોવાનું બુડો. ખાટલો હોય લાવો કાકા તમે.
અને આટલો બધો પાવર ચમ કરે છે? હારે ખુરશી લઈને આવતો હોય તો તે ખુરશી લઈને આવવાનું.
અને લાવો ને ડાયરેક્ટ દસ હજાર લખીને આલ દે બિલ.
હારે
હે લાવો હેડો લાવ.
એક તો વસતા એરા નહીં પા બીજા શંકાઓ થોડું વસતા હોય તો દેખાય કન.
એટલે હજુ એ નહીં બરોબર. ખુરશી વાત ચાલશે, લાવો. હા ચાલશે.
નહીં ખુરશી ચોય યાર.
હે
ઓ અપારે મને ન્યા કરવા દો.
નીકળો ઓય ભાડે તને જોવું હોય.
શું જુઓ
પાંચ બાય વીસ બરાબર સો બાય ચાર બરાબર ચારસો ગુણ્યા આઠ, આઠસો રૂપિયા કાકા.
શું થયું?
આઠસો રૂપિયા બિલ આવ્યું. શું થયું? કશું થયું નહીં. લ્યો
એટલે આઠસો રૂપિયા ચમ આવ્યું? પણ
કેમ તાન કેટલું
બે હજાર રૂપિયા આવતું હતું, આઠસો રૂપિયા ચમ આવ્યું?
તમે આ ઉનાળો તમે વાપર્યું નહીં હોય બહુ.
અરે ના ના, મારા આઠસો રૂપિયા બિલ છે. મારા ઉતર ખાટલા નીચે આઠસો રૂપિયા આવ્યું જ ચમ?
હાલે બોલે
મારા બે હજાર રૂપિયા બિલ આવતું હતું.
પેલા હું બે હજાર લખી દઉં. એટલે આઠસો આવ્યું એટલું સારું કયો કાકા, બારસો ઓછું ના આવ્યું?
અરે પણ ના, આઠસો રૂપિયા આવ્યું જ છે, મારા બે હજાર રૂપિયા બિલ આવતું હતું.
હા કાકા તમે પાણી લેતા હો, હેડો હું પાણી પીવું પછી હું તમને સમજાવું બધું. હેડો
અલે ઓને પાણી પીવાનું ઉકળે અત્યારે.
લાવો કાકા તમે
અસલ ફ્રીજ નું ઠંડુ હેમ પાણી પી લે.
ફીજનું હોય ને, હા ફીજ મોટો રાખો,
હોવા મોટો થઈને આવરો મોટો.
તમે તાન બિલ ઓછું આવ્યું. લો કાકા ઠંડુ એમ પાણી હે. બોલો હવે
આ આઠસો રૂપિયા બિલ ચમ આવ્યું મારે?
તો વાપર્યું હોય એટલું જ આવે ને તાન કેટલું હોય?
અરે બે હજાર આવતું તું.
ઘરમાં કેટલા જણ હો તમે?
મૂન માં ડોશી બે જણો.
હા કુલર રાખો.
કેવું આવે?
તમે કુલર કેવું આવે કે એ ખબર નહીં?
ના રે,
તો આટલો વડા કાઢ્યો હતો કે તમે ખેતરમાં જ કાઢ્યો હતા.
ખેતરમાં.
ફીજા
હમ હમ આવડું મોટું.
ફીજા તો પાણી આ તો લાયા હતા અમે. એવડું ફીજ ના આવે, એમથી મોટું હોય.
અરે આ જ્યાંનું પણ અમાર તો.
હે હા તો મેં તાન બિલ આઠસો જ આવ્યું હોય ને, તમે બહુ વાપર્યું નહીં આ મહિને એટલે.
હોવા. અલ્યા પણ આઠસો આવ્યું જ છે, મારા બે હજાર રૂપિયા બિલ આવતું હતું.
એટલે જેટલું આવ્યું એટલું લખ્યું. હા
અલ્યા પણ બે હજાર રૂપિયા આવતું હતું યાર.
હા તે ઉપર બારસો રૂપિયા આલી લેજે, લઈને આવજે તો હું લઈ લઈ.
અને મને બોલો ને કે મેં એકી બાટલા દોત પાડી નાખ્યો આમાં.
એ કાકા આમી રીતે વાત કરો તો તમારા નહીં ને તમારા પડી જશે.
અરે મારા આઠસો રૂપિયા બિલ આવ્યું જ છે.
એટલે જે હતું એ તમને લખીને આલ્યો બુડો.
અલે હજુ તમને ખબર નહીં મારી ઓળખાણો ચેટલા ચેટલા. હા અરે પોરે હાલત ગોમના સરપંચ ને બોલાવ પેલા.
તે હું કરું તમારું ઓળખાણો હોય તો બોલાવો.
હાલો સરપંચ સાહેબ, ચોકન હતા? અરે હાલ મારા ઘરે આવો તમે. અરે મારા હારે ડગો થયો હોય યાર, બે હજાર રૂપિયા બિલ આવતું હતું એના બદલે આઠસો રૂપિયા આવ્યું. હાલ ના હાલ તમે મારા ઘેર આવો. હાલ હાલો હાલ ભૂરે વકણ ભૂરે સરપંચ આવો.
હા તો કાકા તમે હોય લ્યો, આવો ભેગા કરો, હું આવું બીજા ઘર ફર્યાની.
ના રે તારે ચોઈ નહીં જવાનું હોય, બે હોય નવરો નહીં હોય ખાટલા બે હાથ તો મારા હારે.
એટલે હું આવું, હું તમારા વાતે નવરો હું. હાર તો આ બાજુ હારો.
આ બાજુ સરપંચ ને
હા આ બાજુ.
પોપટલાલ,
આવો સરપંચ.
તમારું કામ પડ્યું બોલજો હટજો.
અરે ખુરશી લાવી, ખાટલા ના બે તમારી યાર.
લેતા આવો ખુરશી લેતા આવો. ચોના ભાઈ તમે
એટલે હું તો લાઇટ બિલ વાળો સરપંચ.
લાઇટ બિલ અને સરપંચ ને ક્યાંનું, સરપંચ સાહેબ ક્યાંનું?
તારું કહેવાનું?
આ ગામમાં કોઈ એમની વાત નહીં કરતું હોય.
બેહો.
હા બેહો.
બોલો પોપટલાલ, શું કામ ભાઈ?
મારા બે હજાર રૂપિયા બિલ આવતું હતું એના બદલે આઠસો રૂપિયા જ આવ્યું.
ઓ ભાઈ, આ અમને બે હજાર બિલ આવતું હતું, એના બદલે તે આઠસો રૂપિયા કાઢ્યું.
હા બોલો તે. એટલે પણ સારું નહીં, આઠસો રૂપિયા આવીએ.
તને શરમ આપવી જુઓ લે,
આની સરપંચ સાહેબ શરમ આવે, જે લાઇટ બિલ આવતું હોય એ આલ્યું મેં તમને યાર.
આઠસો ના બદલે ત્રણ હજાર આપવું જુઓ.
એટલે આ તમે ગોંડા આવો તમે
મારે તો સરપંચ કે ને જ સાચું ત્રણ હજાર રૂપિયા આપું છું.
ભાઈ આ ખમતી પાલટી હે.
હે એવું હે?
તાના તને કોઈ ખબર?
પણ અંદર જે આવ્યું એટલે થયું.
તને બિલ વાળો બનાવ્યો કોને એમ કે પેલા કોને બનાવ્યો?
સરકારે તમ કને બનાયા?
ઓ સરકાર. પોપટલાલ, હું કહું, આ જો આઠસો રૂપિયા તમારે બિલ આવ્યું ને, આ આઠસો આવી જો જણકમાં હજાર રૂપિયા આવ્યો ને તો મારા ગજ વાગત, પણ આઠસો આવ્યો ને એમાં મારા ગજ નહીં વાગે.
હા વાહ, તો પછી શું કરું? તમે કયો કરું હું તો.
તમે હા હું ફોન કરું.
મને લાગે આ સરપંચ એ મૂર્ખો આ ગામમાં. મને કરશું હવે.
અઠ્ઠાણું બે અઠ્ઠાણું નવ્વાણું બે અઠ્ઠાણું યાતે જઈને ભટકાણું. હાલો, હા ડેલિકેટ સાહેબ, આખો જેટલા હતા આ અમારા ગામમાં આવજો તમે. ઓવા કોમ પડ્યું એટલે જ નતા. એ સારું. પોપટલાલ, હા પોપટલાલ, ચોકન ખોવાઈ જો.
હા અલે વિચારતો તો કે તમે ફોન કોને કર્યો?
માં વિચારવા ના હોય, હું ફોન કોને કરું? ડેલિકેટ ને કર્યો.
અરે પણ હું એ વિચારું કે આવશે તો હાલ હાલ તો હાલ હાલ તો ઉડી ના જાય સીધા.
ચમ અલ્યા ડેલિકેટ કેવાય, ડેલિકેટ તો ગમે ત્યાં આવે.
હાલ આવા દેતા નહીં ને.
હાલ જ આવી જાય આપડે બે તમે તાર.
હા તો બેહો તમે બે, હું આવું ગામમાં ગામમાં ફરીને.
તો તું હોય બે, તારા ગામમાં ફરવું જ નહીં.
એ કાકા એ સરપંચ સાહેબ
તારું લાયસન્સ તારું રદ કરાવી દેવાનું, આ બધું તને ફરવા નહીં દેવાનું. એટલે આયા જો આઈ ગયા.
બોલો સરપંચ, શું કામ હતું?
હા ડાયરેક્ટર સાહેબ આવો, બેહો બેહો ખુરશી.
બોની બોની પીવું હો?
ના ના, પાણી પીને જ આયા છીએ.
પોપટલાલ, તમારે જે વાત કરી લે કરી લ્યો ડાયરેક્ટ.
હા, હવે મારે હું વાત કરવાની જે કરવી એ તમે વાત કરો, તમે બોલાયા.
પણ કહી દો તમારે કેટલું બિલ આવ્યું ને.
કઈ દે હેડો ભાઈ, મારે બીજો કામ હક હોય.
ડેલિકેટ સાહેબ,
હોવા કહી દો.
હા,
મારા રોજ બે હજાર રૂપિયા બિલ આવતું, હાલ તો આઠસો રૂપિયા જ આવ્યું.
ઓહો, તમારે તો રોજ બિલ આવે, અમારે તો બે મહિને જ આવે ખાલી.
તો તો ભાઈ તમે દગો કરતા લાગો હો.
ના ના,
અમારે હોય કે મહિને મહિને બિલ ભરાવો, તમે બે મહિને બિલ ભરો.
હા એમ કયો કે મહિને બિલ આવે એમ કયો કે તાન.
હા, તમે ઓને કોક કયો હવે.
આ ડેલી
અને આ કોણ હા કોણ હે એમ કેજો.
બોલો ડેલીકર સાહેબ, લાઇટબીલ વાળા કોણ હચમ દઈ ફાડતા?
લાઇટબીલ વાળા એટલે આમ તમે કમ્પ્લીટ જોઈએ મીટરમાં
હા, એટલે આઠસો રૂપિયા જ બિલ આવ્યું હે.
આઠસો રૂપિયા ના આવે, બે થી ત્રણ હજાર રૂપિયા આપવું જોઈએ બિલ તો કોઈ.
એ હજી અંદર
હા, જો ડેલિકેટ કે નહીં જ સાચું, બીજું કોઈ નહીં.
તાના આવાને ખબર નહીં હવે કેટલા કેટલા બિલ ફાડે ખબર, દસ દસ હજારના બિલ ફાડેલા હોય આગલે.
હે
હોવે,
તારા
વાહ,
આલી વખત તો આઠસો રૂપિયા જ છે અંદર.
પણ
તમે હરખી ચેક નહીં કર્યું હોય.
એટલે ચેક કરી ખોલી નાખું.
ઓહો,
તમે પૈસા જ નહીં ખાતા પા
એટલે આઠસો રૂપિયા હું ખાવાનું હોય.
નક આ તો ડેલી કટ હોય ચોય ચોય પોકસી.
જો ડેલીકર સાહેબ, સરપંચ સાહેબ, હું તમને
હા
હા બોલો.
સમજાવું બરોબર. અમને હે ને અમના ઘરમાં ફ્રીજ નહીં, કુલર નહીં, અને આ મહિનામાં એમને બહુ વાપર્યું નહીં ને એટલે આટલું બિલ આવ્યું.
બરોબર. બા હા
કારણ કે પંખા પંખા ચાલુ કર્યા નહીં અને બહાર જ હુર્યા છે એટલે આટલું જ બિલ આવ્યું.
હા હા
હે સરપંચ સાહેબ, આ કાકા કંજૂસ લાગે.
હા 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 રેલી કટ સાહેબ વાપરો.
હા,
હવે વાપરીએ છીએ નહીં બેરા કોઈ.
હા તો તાન એનો ન્યાય કરો તાન.
બીજી બધી વાતો ચાલો ને, આઠસો રૂપિયા બિલ જ ચમ આવી એમ કયો.
વાહ, બે હજાર આપું છું. આ બધું તમે લપ ના કરશો હું તો કહું.
તાના
અને લાગે આ ડેલી કટે મૂર્ખો જ છે.
ભાઈ શું થયું તમારે?
કશું નહીં, બોલો હેડો આગળ.
ના ના, તમે એકલા એકલા ગુણ ગુણ કરો એટલે.
તાના
ના ના ના, આઠસો રૂપિયા જ બિલ હતું બરોબર, અને તમારે વધારે ભરવા જ મને આલી દેજો બે હજાર.
હા હા કેટલા? બે હજાર પણ આઠસો ફારી છે એમ.
ઓહો, તાના
એ જે હતું એ ફાડ્યું. હા,
પણ આપડે આઠસો રૂપિયા બિલની વાત હતી અને હાલ આઠસો હતું ના બે હજાર થયું ચી રીતના?
હવે તો તમે તમે બે હજાર બે હજાર કરો ને બે હજાર લખી દીધા.
હાલ હાલ તે ચી રીતના કરી નાખ્યું? હાલ તો તું આઠસો કહેતો હતો.
એ તો એ જ જોવાનું હોય.
અરે હાલ હાલ ના થાય પણ.
થઈ જાય બધું બેઠે બેઠે હોય.
અલ્યા ના થાય.
લખું મારા
હા
આયરો કેસ હવે આપણાથી સોલ્વ નહીં થાય,
હાથમાં ને.
હા
આપણે હવે એમએલએ ને જ બોલાવીએ.
હા ફોન કરો એ સારું કરી લ્યો.
ભરે ભરે.
હા તો હું આવું ગામમાં ફરીને.
તું હોય દે, તારે તો જવું જ નહીં.
હલો એમએલએ, એમએલએ સાહેબ ચોકન હતા?
સરપંચ સાહેબ મોન આલવાનું.
હોવે હોવે, જલ્દી આવો. એ સરપંચ સાહેબ, એમએલએ એમ કીધું કે હું કોઈના ઘેર આવે નહીં, આપણે ખાલી સભા ભેગા કરવાની હે, એકન મીટિંગ કરવાની હે, એટલે બધા એકન ભેગું થવાનું હ.
હા હા ઓ ના તો તો પોપટલાલ ઈ જવું પડશે હો.
હોવે,
અરે ઈ જોવા જવું હોય ને ઈ જઈએ, પણ મારા આઠસો રૂપિયા બિલ આવ્યું જ ચમ.
બરોબર, તો તો હું જઉં અત્યારે ઘેર.
હેડો તાન,
હા તો તમે
અરે કેમ નહીં જવાનું?
તાન
સફા ભરવાની નહીં લે આડો, હું ઘરે તો કોઈ નહીં જવા જવું હોય.
લે હેડો તાન સાહેબ, લે હેડો.
હા રેડો તાન.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર હા.
વાહ જીજે ટુ.